વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. રાધે રાધે, જય સિયારામ. રાજકોટથી હું વિષ્ણુ નિરંજન આપ સર્વ દર્શક મિત્રોનું હૃદયપૂર્વક અભિવાદન કરું છું. મિત્રો, આપ નિહાળી રહ્યા છો જયેન્દ્ર નિમાવત નિર્મિત Vaishnav Shaligram YouTube channel. Shri Saurashtra Nimbark Peeth નિમ્બાર્કધામ મોટા મંદિર લીંબડીના મહંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી લલિત કિશોર શરણજી મહારાજ, મોટા મંદિર ટ્રસ્ટીગણ, શ્રી મોટા મંદિર સેવા સમિતિ લીંબડી દ્વારા ભવ્ય ઉત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. તેમાં આપ સર્વને ઉપસ્થિત રહેવા મંદિર તરફથી ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ. આ ભવ્ય ઉત્સવની રૂપરેખા નિહાળવા જઈએ તો તારીખ બે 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 હજાર ચોવીસને સવારે આઠથી બારને ઓગણચાલીસ મિનિટ નૂતન મંદિર અને નૂતન સંત નિવાસ વાસ્તુ પૂજન મુહૂર્ત છે. તારીખ ત્રણ બે બે હજાર ચોવીસ સવારે સાત કલાકે મહોત્સવનો પ્રારંભ થશે. તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસે પોથી યાત્રા મોટા મંદિર લીંબડીથી નીકળી અને જે જગ્યાએ ભવ્ય કથા સ્થળ બનાવવામાં આવ્યું છે ત્યાં પોથીજી પધારશે. ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને રામકથાનો પ્રારંભ થશે. તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસને સાંજે ચાર કલાકે. તારીખ દસ બાર બે હજાર ચોવીસથી બાર બે બે હજાર ચોવીસ દિવ્ય મહાયજ્ઞનું આયોજન કરેલ છે. આ યજ્ઞ સવારે સાતથી એક અને બપોરના ત્રણથી છ દરમિયાન સંપૂર્ણ વેદોક્ત વિધિથી યજ્ઞ વિધિ થશે. તારીખ ચાર બે બે હજાર ચોવીસથી તારીખ દસ બે બે હજાર ચોવીસ દરમિયાન દરરોજ ત્રણથી પાંચ વિરાટ ધર્મસભા અને સંતનું મિલન રહેશે. તારીખ ચાર બે બે હજાર ચોવીસથી અગિયાર બે બે હજાર ચોવીસ સુધી દરરોજ સવારે નવથી એક દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ રામાયણી કથાકાર પરમ પૂજ્ય મોરારી બાપુના મુખારવિંદેથી આપ કથા શ્રવણ કરી શકશો. તારીખ બાર બે બે હજાર ચોવીસે આ સંપૂર્ણ મહોત્સવનું સમાપન છે અને તારીખ ચાર બે બે હજાર ચોવીસથી દસ બે બે હજાર ચોવીસ સુધી ગુજરાતના સુપ્રસિદ્ધ સંતવાણીના કલાકારો મારફત સાંજના સમયે એમની સંતવાણી રજૂ થશે. તારીખ નવ બે બે હજાર ચોવીસના રાત્રે સવા આઠ કલાકે મોટા લીંબડી અને એમાં ભવ્ય શોભાયાત્રા, રથયાત્રા અને નગરયાત્રાનું આયોજન રાખેલ છે. ઉત્સવના મુખ્ય આકર્ષણ જોવા જઈએ તો સૌથી પહેલું નિમ્બાર્ક અને નિમાવત પરિવાર માટે સૌથી આનંદ અને ખુશીનો પ્રસંગ જો હોય તો એ છે કે નિમ્બાર્ક સંપ્રદાયના વર્તમાન જગતગુરુ શ્રી શ્યામશરણ દેવાચાર્ય શ્રી શ્રીજી મહારાજ નિમ્બાર્ક તીર્થધામ રાજસ્થાનથી વિશેષ રીતે અહીં હાજરી આપશે. કોઈ નિમ્બાર્ક અથવા તો નિમાવત પરિવારના વૈષ્ણવોને જો મંત્ર દીક્ષાની ઈચ્છા હોય તો આપણા ગુરુ મહારાજ પાસેથી અનુકૂળ સમય પ્રાપ્ત કરી અને દીક્ષા પણ લઈ શકાશે. નિમ્બાર્ક સંપ્રદાયની જાણકારી માટે એક ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક કહી શકાય તેવા એક ગેલેરીનું એટલે કે પ્રદર્શનનું પણ આયોજન રાખવામાં આવેલ છે. સંતવાણી તથા સ્ટેજ સંચાલનની સંપૂર્ણ જવાબદારી રામેશ્વરદાસ બાપુ હરિયાણી તેમજ હરીશચંદ્રભાઈ જોશી સંભાળશે. શ્રી ગણેશાય નમઃ. જ્ઞાન સ્વરૂપશ્ચ હરેરધીનમ શરીર સંયોગ વિયોગ યોગ્યમ અણુમ હિ જીવમ પ્રતિદેહ ભિન્નમ જ્ઞાતૃત્વવંતમ યદનંતમાહુ. સ્વયંભૂ ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના લાડીલા ભક્તરાજ શ્રી શ્રી હરિ સ્મરણ સાથે જણાવતા આનંદ થાય છે કે ભારતીય સનાતન સંસ્કૃતિની ધરોહર વૈષ્ણવ પરંપરાની આ પાવન અનાદિ વૈદિક પરંપરામાં શ્રી નિમ્બાર્કાચાર્ય સંપ્રદાય અતિ પ્રાચીન છે. આ સંપ્રદાયને પાંચ હજાર એકસો અને ઓગણીસ વર્ષ પૂરા થયા છે અને એ જ પરંપરાના વટવૃક્ષની એક ડાળ શ્રી છોટે કાશી લીંબડીમાં શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર લીંબડી તરીકે જગત પ્રસિદ્ધ છે. લીંબડીના રાજમાતા શ્રી અમરબામાં અને મોટા મંદિરના પૂર્વ આચાર્ય શ્રી બાલકદાસજી મહારાજને ફૂલનાથ મહાદેવના પ્રાંગણમાં સ્વપ્ન દ્વારા પ્રગટ થઈને લીંબડી એવં ઝાલાવાડની ધરતીને સુખ, સમૃદ્ધિ, ભાઈચારો, પ્રેમ, સમરસતાનું અમૃતપાન કરાવનાર ભગવાન શ્રી ચતુર્ભુજરાયને ઈંટ અને ચૂનાના ભવ્ય શિખરબદ્ધ મંદિરમાં સંવંત એક હજાર આઠસો ને પચાસ પોષ સુદ તેરસના રોજ લીંબડી રાજ પરિવાર સાથે ભારત વર્ષના સાધુ સંતોની હાજરીમાં ધામધૂમપૂર્વક પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રવર્તમાન સમયે બસો ને ચોત્રીસ વર્ષ પૂર્ણ થતાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું સદભાગ્ય મોટા મંદિરના સર્વે સેવકો, દાતાશ્રીઓ અને રાજ પરિવારને પ્રાપ્ત થયેલ છે. જેમાં નૂતન મંદિરમાં શ્રી ગણેશજી, શ્રી રાધા માધવ ભગવાન, શ્રી હંસ ભગવાન, શ્રી નિમ્બાર્ક ભગવાન, શ્રી નારદજી, શ્રી સનકાદીજી, શ્રી હનુમાનજી મહારાજ, શ્રી ગુરુ ગરુડજી અને શ્રી દેવાધિદેવ શ્રી સર્વેશ્વર મહાદેવ પૂર્ણ પંચાયત સાથે બિરાજમાન થશે. શ્રી વિગ્રહની પ્રાણ પ્રતિષ્ઠા તથા અનંત શ્રી વિભૂષિત નિમ્બાર્કાચાર્ય પીઠાધીશ્વર શ્રી શ્યામશરણ દેવાચાર્ય શ્રી શ્રીજી મહારાજના પાવન સાનિધ્યમાં એવં ગોલોકવાસી શ્રી મહંત મહામંડલેશ્વર શ્રી બાલકૃષ્ણદાસજી બાપુના દિવ્ય આશીર્વાદથી, ઓમકારી ઉમા ગૌમૈયાની દયાથી વિક્રમ સંવંત બે હજાર એંસીના મહાસુદ ત્રીજને સોમવાર તારીખ બાર બે બે હજાર ચોવીસના રોજ બપોરે બારને ઓગણચાલીસ કલાકે વિજય મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. શ્રી નિમ્બાર્ક પ્રવાહી પરંપરાનું આ મહાપર્વ એટલે કે સમયો ઉજવવામાં આવશે તથા સનાતન ધર્મના જ્યોતિર્ધર સમાન ભારતીય સનાતન સંસ્કૃતિના વિભિન્ન પ્રદેશના આચાર્યશ્રીઓ, જગદગુરુશ્રીઓ, સંતશ્રીઓ, મહંતશ્રીઓ, મહામંડલેશ્વરશ્રીઓ એવં વરિષ્ઠ રાજસત્તાના મહાનુભાવોની હાજરીમાં ઉત્સવ ઉજવવામાં આવશે. સત્ય, પ્રેમ અને કરુણાના મૂર્તિમંત સ્વરૂપ એવા શ્રી પૂજ્ય શ્રી મોરારી બાપુના વ્યાસાસને તારીખ ત્રણ બે બે હજાર ચોવીસથી તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ સુધી રામકથાનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તેમજ ત્રિદિનાત્મક એક હજાર એકસો ને અગિયાર કુંડી વિષ્ણુ મહાયાગ તારીખ દસ, અગિયાર અને બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી યોજાશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ત્રિવેણી સંગમ અતિ શુભ શાલિગ્રામ સ્વરૂપ શ્રી સર્વેશ્વર ભગવાનના સાનિધ્યમાં દિવ્ય મહોત્સવ ઉજવવામાં આવશે. આ સમયે આકાશમાં ગંધર્વો ગાન કરશે. દેવોના દુંદુભીનાદ સાથે વિપ્રવૃંદના વેદ મંત્રોના વેદઘોષોથી યજ્ઞનારાયણની વેદિકાઓમાં સ્વાહાકારની આહુતિ અર્પણ થશે. આ સાથે સુગંધી ધૂપ, દીપ, પુષ્પો, અત્તરો, કેસર અને પંચામૃતના મહાઅભિષેકથી ચારેય દિશાઓ તથા ઝાલાવાડ, ગુજરાત અને ભારતની વસુંધરા પવિત્ર બનશે. આ પાવન પ્રાણ પ્રતિષ્ઠાનું દર્શન કરવા માટે સર્વે ધર્માનુરાગી ભાઈઓ, બહેનો, યુવાનો, સગા સંબંધીઓ, કુટુંબીજનો અને આત્મીયજનો સાથે દિવ્ય ઉત્સવમાં ઉપસ્થિત રહીને રામકથા શ્રવણ, યજ્ઞદેવના દર્શન, સંત દર્શનના ત્રિવેણી ઘાટમાં સ્નાન અને પાન કરવા માટે સ્નેહસભર આમંત્રણ પાઠવીએ છીએ. નિમ્બાર્ક સંપ્રદાય અને નિમ્બાર્ક પીઠ મોટા મંદિરનો પરિચય કરીએ તો ઈશ્વરના ચોવીસ અવતારો પૈકી હંસ ભગવાનની આ પરંપરા શરૂ થઈ. હંસ ભગવાને ગોપાલ મંત્રની દીક્ષા સનકાદિક ઋષિને આપી અને સનકાદિકે એ મંત્રની દીક્ષા શ્રી નારદજીને આપી અને નારદજીએ આ મંત્રની દીક્ષા શ્રી નિમ્બાર્કાચાર્યજીને આપી. ત્યારથી આ સંપ્રદાય નિમ્બાર્ક સંપ્રદાયથી ઓળખાય છે. આ પરંપરામાં મહાન આચાર્ય શ્રી હરિવ્યાસ દેવાચાર્ય એ થયા અને તેના પ્રતાપી શિષ્ય પરશુરામ દેવાચાર્યએ આ સંપ્રદાયની મુખ્ય પીઠ નિમ્બાર્ક તીર્થધામ રાજસ્થાનમાં સ્થાપી અને નિમ્બાર્ક પરંપરાના પૂજ્ય સંત શ્રી સ્વામી પરશુરામ દેવાચાર્યજી મહારાજ રાજસ્થાનના સલેમાબાદ પધાર્યા અને સંપૂર્ણ ભારતની મુખ્ય નિમ્બાર્કાચાર્ય પીઠની સ્થાપના કરી અને સલેમાબાદથી શ્રી વેણીદાસજી મહારાજ દંડવત કરતા કરતા દ્વારકાધીશની યાત્રા કરવા નીકળ્યા. તેઓનું ઉપનામ શ્રી દંડવતજી મહારાજ પડ્યું. તેઓ શ્રીના શિષ્ય શ્રી બાલકદાસજી મહારાજે લીંબડીમાં ગાદી સ્થાપી. બાલકદાસજી મહારાજ મહાન જ્ઞાની અને તપસ્વી હતા. તેમની ભક્તિને વશ થઈ ભગવાન ચત્રભુજરાયજી તેમની પાછળ પાછળ અહીં લીંબડી પધાર્યા. લીંબડી નગરને ઝાલારાણા વેરાજી બીજાએ રાજધાની કરી અને તેમના પુત્ર શ્રી હરબમજીએ કિલ્લેબંધ નગર અને રચના કરી. સંત શ્રી બાલકદાસજીએ અહીં બેસણા કર્યા ત્યારે મહારાણા શ્રી હરિસિંહજી રાજ કરતા હતા.
મહારાણા શ્રી તથા તેમના રાણી સાહેબ સંતના દર્શને આવી સત્સંગનો લાભ લેતા. રાજમાતા માજી રાજબા અમરબાઈએ સંતશ્રીને ચાતુર્માસ રોકવા પ્રાર્થના કરી અને રાજ્ય તરફથી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી. આ દરમિયાન સંત શ્રી બાલકદાસજી અને રાજમાતા શ્રી માજી રાજબાને એક સાથે એક સરખું સ્વપ્ન આવ્યું, જે મુજબ લીંબડીના ભોગાવા નદીના સામે કાંઠે પૌરાણિક ફૂલનાથ મહાદેવ પાસે આંબલીના વૃક્ષની દક્ષિણ તરફ સાડા ત્રણ હાથ છેટે ખોદકામ કરતા ભગવાનજી ચત્રભુજરાયની મૂર્તિ પ્રાપ્ત થઈ, જે મૂર્તિ આજે મોટા મંદિરમાં પૂજાય છે. બાલકદાસજી પછી શ્રી સ્વામી દામોદરદાસજી મહારાજ ગાદીએ આવ્યા. શ્રી દામોદરદાસજી મહારાજના સમયમાં લીંબડીના એક મીઠા ઢાઢી મુસલમાન અનાથ છોકરાને જીવન પર્યંત શિષ્ય ભાવે મંદિરમાં રાખેલ. આ મીઠો ઢાઢી જે મીઠા ભગત તરીકે પ્રખ્યાત બન્યા. ઓગણીસો ને અઠ્યાવીસમાં મીઠા ભગતનું અવસાન થયું. ત્યારબાદ ગુરુએ એ જે લાલજીનું સ્વરૂપ મીઠા ભગતને આપેલ તે આજે પણ મોટા મંદિરના મીઠાના લાલજી તરીકે બિરાજમાન છે. મહંત દામોદરદાસજી પછી શ્રી હરિદાસજી મહારાજ ગાદીએ આવ્યા. તેઓ લાંબા સમય ભગવાન શ્રી ચત્રભુજરાયજીની પૂજામાં ગાળતા, તેથી પૂજારી તરીકે પ્રસિદ્ધ થયા. મહંત હરિદાસજી પછી શ્રી કેશવદાસજી મહારાજ ગાદીએ આવ્યા, જેઓએ ભજન દ્વારા અનેક સિદ્ધિઓને પ્રાપ્ત કરી. કેશવદાસજી મહારાજ પછી શ્રી વિશ્રામદાસજી મહારાજ ગાદીએ આવ્યા. તેઓ શ્રીએ મંદિરની ખૂબ ઉન્નતિ કરી. લીંબડીના ઠાકોરજી જસવંતસિંહજી મહારાજ એક વખત વેશ પરિવર્તન કરી અડધી રાત્રે મંદિરે આવી અને ભોજન માંગતા વિશ્રામદાસજીએ અડધી રાત્રે ભંડાર ખોલીને મહાપ્રસાદ આંગતુકને આપ્યો. એનાથી ખુશ થઈને બીજા દિવસે ઠાકોર સાહેબે મોટા મંદિરમાં અનાજ, તેલ, ગોળ તથા અન્ય ખાદ્ય સામગ્રી મોકલાવી આપી. વચન સિદ્ધ શ્રી વિશ્રામદાસજી મહારાજે તેમના સમયમાં જબરો સંત મેળો કરેલો અને સેવાના કાર્યથી લીંબડીની આસપાસ સંતશ્રીની સુવાસ વધવા લાગી.
શ્રી વિશ્રામદાસજી મહારાજ પછી શ્રી સ્વામી અગ્રદાસજી મહારાજ ગાદીપતિ તરીકે આવ્યા. અગ્રદાસજી મહારાજના મોક્ષધામ બાદ મંદિરની ગાદીનો કારોબાર થોડા સમય રાજ્ય કારોબારીએ સંભાળ્યો અને ઠાકોરજી દોલતસિંહજીએ રડોલ મુકામે બિરાજતા શ્રી ગંગાદાસજી મહારાજને બાપુએ તેડાવ્યા. અગ્રદાસજી મહારાજ પછી શ્રી ગંગાદાસજી મહારાજ ગાદીએ આવ્યા. ગંગાદાસજી મહારાજે વિક્રમ સંવત બે હજાર દસ માગસર સુદ પાંચમના રોજ ગુજરાત સૌરાષ્ટ્રના અનેક નામી અને અનામી સંતોને આમંત્રિત કરી મોટો મેળાવડો એટલે કે ભંડારો કરેલ. શ્રી ગંગાદાસજી મહારાજે શ્રી બાલકકૃષ્ણદાસજી મહારાજને લીંબડી મોટા મંદિરની ગાદી ઉપર અભિષેક કરી ચાદર ઓઢાડી અને મંદિરનો સંપૂર્ણ વહીવટ સોંપ્યો. મહંત શ્રી બાલકૃષ્ણદાસજીએ કાશીમાં રહી સંસ્કૃતનો ખૂબ અભ્યાસ કરી આ મંદિરની ગાદીને દીપાવી અનેક લોક ઉપયોગી કાર્યો કર્યા. બાલકૃષ્ણદાસજીએ મેટ્રિક સુધીનો અભ્યાસ લીંબડીમાં કર્યો હતો અને સંસ્કૃતના અભ્યાસ માટે પોરબંદર પાસે શિંગડા શ્રી રઘુવરચાર્યાજી પાસે રહીને અભ્યાસ કર્યો. ત્યારબાદ શાસ્ત્રોનો સવિશેષ અભ્યાસ કરી સાહિત્ય તીર્થની પદવી મેળવી અને લીંબડી પધાર્યા. પૂજ્ય મહારાજ શ્રી ગંગાદાસજી બાપુ ગૌલોક પધારતા મંદિરનો વહીવટ મહારાજ શ્રી બાલકૃષ્ણદાસજીએ સંભાળ્યો અને સવિશેષ વધાર્યો. બાપુ શનિવારે મૌન રાખતા હતા, ભૂખ્યાને ભોજન કરાવતા, ગૌશાળા તથા ગામડાના વિદ્યાર્થીઓ માટે વિદ્યાદાનની પ્રવૃત્તિઓને ચલાવતા. હાલમાં આ મંદિરમાં ઉમા નામની એક ચમત્કારિક પવિત્ર ગાય છે, જેના શરીરે ઓમ આકાર જોવા મળે છે. આથી બધા લોકો એને ઓમકારી પણ કહે છે. આ ગાય માગો ત્યારે ગૌમૂત્ર આપે છે, જેની માનતા રાખવાથી અનેક કાર્યો થયાના ઘણા બધા દાખલાઓ છે. પારણા બંધાવવાના પુરાવા છે, જેના દર્શને રોજ ભક્તો આવે છે. બાલકૃષ્ણદાસજીએ તારીખ બાવીસ ચાર ઓગણીસો ને નવ્વાણુંના રોજ તેઓના શિષ્ય પૂજ્ય લાલદાસજી મહારાજને સમગ્ર ભારતના સંતો, મહંતો, મહામંડલેશ્વરોને અને અનંત વિભૂષિત શ્રીજી મહારાજના પવિત્ર કરકમલો દ્વારા વીરકૃત વૈષ્ણવી દીક્ષા અને મહંતાઈની ચાદર વિધિ કરાવીને શ્રી લલિત કિશોર શરણજી નામકરણ જગતગુરુ શ્રીજી મહારાજ દ્વારા થયું અને નિમ્બાર્ક સંપ્રદાયને એક યુવાન સંતની ભેટ આપી. મંદિરની તમામ સેવાકીય પ્રવૃત્તિ દિન પ્રતિદિન વધતી રહે તેવા શુભ પ્રયાસો પૂજ્ય લલિત કિશોર શરણદાસજી અને સેવકગણ કરી રહ્યા છે. શ્રી નિમ્બાર્ક વિચારધારા અનુસાર જગતના તમામ જીવોને સુખ, શાંતિ, ભક્તિમય જીવન જીવી અંતે શ્રી શ્યામા શ્યામનું શરણ પ્રાપ્ત થાય એવા હેતુથી ભાગવતીય વિચારોને જગતના તમામ જીવો સુધી લઈ જવા સમગ્ર નિમ્બાર્ક સંપ્રદાય કટિબદ્ધ છે. અંધશ્રદ્ધાથી બચાવીને શ્રદ્ધા તરફ પ્રયાણ કરાવવું એ સંપ્રદાયનો મુખ્ય વિચાર છે. સમગ્ર ભારતના તમામ સંપ્રદાયોમાં જૂનામાં જૂનો સંપ્રદાય હોય તો તે નિમ્બાર્ક સંપ્રદાય છે. સમગ્ર ભારતની મુખ્ય એક જ આચાર્યપીઠ અને તે સલેમાબાદ રાજસ્થાન એટલે કે પુષ્કર ક્ષેત્ર અખિલ ભારતીય નિમ્બાર્કાચાર્ય પીઠ ભારતની માત્ર એક જ પીઠ છે. લીંબડી મોટા મંદિરની સેવાકીય પ્રવૃત્તિ કુળના સૂર્ય સમાન પૂજ્ય આચાર્ય પ્રવર મહિમંડલાચાર્ય અનંત શ્રી વિભૂષિત જગતગુરુ શ્રી શ્રીજી મહારાજના શુભ આશીષ અને પ્રેરણાથી ચાલી રહ્યા છે. શ્રી નિમ્બાર્ક મહામુનીન્દ્રાય નમઃ. નિમ્બાર્ક સંપ્રદાય અને મોટા લીંબડી મોટા મંદિરમાં વર્ષોથી આ આપણે જોયું હમણાં થોડી વાર પહેલાં કે મહારાજ પોતે વેશ પરિવર્તન કરી અને રાત્રિના સમયે તેઓ જ્યારે ખાવાનું માગે છે ત્યારે ભંડાર ખોલી અને રાતના સમયે પણ એમને જમવાનું આપેલું. આ વર્ષોથી ચાલી આવતી ગુરુ પરંપરા અને કોઈ ભૂખ્યો ન રહે એ માટે આજે પણ મંદિરમાં, મોટા મંદિરમાં પરંપરા ચાલુ જ છે. અને છેલ્લા પચાસ વર્ષથી વર્ષથી રસોડાની સેવા કરનાર રામજીભાઈ ઝવેરભાઈ વાઘાણી ઉત્તમ રીતે સેવા બજાવી અને દરેક ભૂખ્યાજનોની જઠરાગ્નિને શાંત કરે છે. એને નોંધ કરવાની ઘટે અને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા ઘટે. આ ઉપરાંત મંદિરના જ સેવક શ્રી જયદીપભાઈ અગ્રાવત આ કથા આયોજનમાં દિવસ રાત એક કરી અને સતત દોડધામ કરી અને સંપૂર્ણ કાર્યક્રમ મહોત્સવને સફળતા તરફ લઈ જવા માટે ઉત્તમ પ્રકારની કાર્યવાહી કરી રહ્યા છે.
આ ઉપરાંત આ મહોત્સવને માણવા માટે સમગ્ર સનાતની હિન્દુ જનતા, સમગ્ર રામાનંદી સાધુ સમાજ અને તેમની સાથે સાથે નિંબાર્ક અને નિમાવત વૈષ્ણવ પરિવારના આબાલ વૃદ્ધ વ્યક્તિઓ જામણે કે આ તારીખની રાહ જોઈને બેઠા હોય એમ ઉત્સાહભર અને ઉમંગભર થનગનાટ અનુભવી રહ્યા છે. આ ઉપરાંત આટલા મોટા ભવ્ય મહોત્સવનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે અહીંયા લીંબડીમાં અથવા તો ભારત દેશની અંદર કે કોઈ પણ જગ્યાએ આ મોટા મંદિરના માનનીય ટ્રસ્ટી સાહેબશ્રીઓ, એ ઉપરાંત મંદિર સાથે સંકળાયેલો સેવકગણ, વિશાળ સેવક પરિવાર, આ બધા રાત દિવસ જોયા વિના અને જેમની પાસે જે શ્રેષ્ઠ વસ્તુઓ છે, કોઈની પાસે શ્રેષ્ઠ વિચારો છે તો એ વિચારોને રજૂ કરી અને આ સમારંભને કેટલો શ્રેષ્ઠ બનાવી શકાય, કેટલું ગુરુજીનું નામ ઊંચાઈ ઉપર લઈ જઈ શકાય એના માટે સતત પ્રયત્નશીલ છે. એમનું આ કાર્ય કરવાની રીત જોઈને એવું લાગે છે કે અત્યાર સુધી ન માણ્યો હોય તેવો આ નિંબાર્ક સંપ્રદાય અને નિમાવત વૈષ્ણવ સંપ્રદાયનો આ સમારોહ ખરેખર માણવા યોગ્ય છે. હું ફરી એક વખત મોટા મંદિર લીંબડી વતી અને સમગ્ર ટ્રસ્ટીગણ અને સેવક પરિવાર વતી આપ સર્વને પ્રાર્થના કરું છું કે આ સમારોહમાં યથાયોગ્ય સમય ફાળવી આપ જરૂરથી પધારી અને સંતોના આ આશીર્વાદ, દર્શન અને એમની સાથે સાથે આયોજન થયું છે તેમનો પૂરો લાવો લેશો. એ સાથે રાધે રાધે.